તો મિત્રો, આજે આપણે જીગુને પાછળ રોડ વચ્ચેથી પકડી લીધો છે. જીગુ પાછળ બહાર દીધો.
વચ્ચેથી નહીં પકડ્યો.
રોડ વચ્ચેથી પકડી લીધો છે.
Hello guys, welcome to my new blog. કેમ છો? આજે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે અને કેમ કે કામ હતું અને હજુ બી કામ જ કરવા માંડ્યા, કેમ કે ટાઈમ જ ન હતો, એટલે આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. કેવો કાલનો બ્લોગ ગમ્યો હોય તો શેર ને લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો શેર કરજો. મળીએ આગળ. ચાલો, કંઈક નવા અંદાજમાં નવા બ્લોગમાં. આપણો આવી ગયેલો છે બ્લોગ. ચાલો, મળીએ આગળ. કંઈક કન્ટિન્યુ બન્યા જ રહેજો મારા નવા જ બ્લોગમાં.
જણાવવાનું એક જ વસ્તુ મેં તમને દેખાડો, ખતરનાક, વેરી ખતરનાક. તમે દેખ્યું નહીં હોય કોઈ દાડો દુનિયામાં, વેરી ખતરનાક. इसको क्या बोलते हैं? कुतरिया। क्या बोलते हैं? कुत्ता है, कुत्ता। क्या बोला? सब्सक्राइब कर दे हमके, 1000 सब्सक्राइब कर दो हमके। बोल, 1000 सब्सक्राइब कर दोगे? देखो क्या होगा। બીજા ઓ રહા, બીજા ઘણા બધા પેલા રહ્યા, એક કાળિયા, એક ये થોળિયા ને બીજા લાલિયા. ये बहुत मस्ती करते लगा इस। વેરી ખતરનાક લાલિયા કૂતરો. ગાઈસ, આ સબસ્ક્રાઇબ કરવા કહે છે તમને. ચાલો, એ બોલ, નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો કે, સબસ્ક્રાઇબ કરજો કે બોલ ને ઠોકીને. પેલા એક કંઈક ખાય છે, મોઢામાં કંઈક ખાય, કોપરું ખાય. સબસ્ક્રાઇબ કે પેલા એક લાલિયા કૂતરો કેવલા લાલિયા કૂતરા सब्सक्राइब कर दो। सोने का नहीं है रे बाबा, सब्सक्राइब करने गई। काली आ गई इसकी फ्रेंड, काली इसकी फ्रेंड। આ બાજુ આપણી ગાડી પડી, પલ્સર. નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કંઈક મળીએ નવા અંદાજમાં પાછા આગળ. આજે તો આપણે કોઈ બપોરે દેખાતા નહીં, બધા ભણવા જતા રહે ને બીજા જીગન બધા કાં જતા રહે ખબર નહીં ક્યાં જઈ રહ્યા છે ને. આપણે રોડે રોડે ફરવા માંડ્યા. એક બાઈક દેખાડો ખતરનાક, નવો મોડલ 2024નું. દેખો, એકદમ બ્રાન્ડ કેવું લાગે? વેચવાની છે, જોઈતી હોય તો કોમેન્ટ કરજો જરૂરથી જરૂર. કઈ ગાડી ને આવો કંઈક હમણાં આવું દેખાય છે. કૂવો બતાવો, કૂવો. તારે ધારે નહીં હોય કોઈ દાડો કૂવો આવો ખતરનાક. हमारे वहाँ का कुआं ऐसा कबूतर चले गए मुझे देख के। પાણી હમણાં ખરાબ થઈ જાય, એક દાડ સાફ કરો પણ ભાવ ખરાબ.
આવું કંઈક છે. આપણો બ્લોગ ગમે તો લાઈક ઠોકી દીધો ખતરનાક, અને સબસ્ક્રાઈબ તો કરજો જ. 1000 સબસ્ક્રાઈબ કરી નાખો તરત જ ફટોફટ. નવા હોય તો, જૂના હોય તો શેર કરી નાખજો. આપણી ચેનલ પર અભી 500 કે કિતની ચાર સબસ્ક્રાઈબ હે. હવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ, કન્ટિન્યુ દેખજો બ્લોગ, મજા આવશે. આજે કોઈ સતા નહીં એટલે મજા નહીં આવતી. ચાલો. એ જોજે જોજે થોડું. તો મિત્રો, આજે આપણે જીગુને પાછળ રોડ વચ્ચેથી પકડી લીધો છે. જીગુ પાછળ બહાર લીધો.
વચ્ચેથી નહીં પકડ્યો.
રોડ વચ્ચેથી પકડી લીધો છે. આગળના જો નજારો કંઈક આવે છે, બાઇક વાળા ઘણા આવે ને થોડુંક મળીએ આમ આગળ જઈને. અને રવિવારનું રાખીએ આમ કરે છે. તો ગઈ સામે આપણે રોડે આવેલા ને હવે આપણે ઘેર જવા માંડી રહ્યા ને મળીએ અહીંયા ઘેર જઈને. ચાલો. તો મિત્રો, આપણે જીગુને ફાઇનલી છોડી દીધો છે એને ઘેર. નહીં જીગુ, કંઈક આપણી ચેનલ વિશે બે શબ્દ કહી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જોરથી બોલ, સંભળાય નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ શેર કરો.
નવા હે તો સબસ્ક્રાઇબ કરજો ને જૂના હે તો શેર કરજો, એમ બોલવાનું આપણે થોડીક એમ.
બરાબર, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
જૂના હે તો શેર કરજો.
જૂના હે તો લાઈક ને બધું શેર હદી કરી દીજો.
મળીએ આપણે ઘેર જઈને ફાઇનલી. ચાલો. હે ગાઈસ, તમે પેલો બ્લોગ જોયો હશે જીગોને અમે આવતેલા ને હવે ઘેર આવતા રહેલો અને હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો શેર કરજો. અને મળીએ કંઈક કાલે નવા અંદાજમાં નવા બ્લોગમાં. ચાલો ચાલો, આપણે તો આ મકાઈ ખબર મકાઈ કહેવાય, હજુ લાગલીની વાર છે. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો, મળીએ કંઈક ગાઈસ નવા બ્લોગમાં. ચાલો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.